Audio Jungle.
સ્વચ્છતા પખવાડિયા બે હજાર પચીસ અન્વયે રાણકી વાવ ખાતે એક પેડ માં કે નામ ટુ પોઈન્ટ ઝીરો અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. ગુલમહોર, ઉમરો, જાંબુ, જામફળ, કાંચનાર, ગુલાબ, મોગરો વગેરે વિવિધ જાતના એકસો પંદર રોપાનું વાવેતર કરાયું હતું. સ્વચ્છતા પખવાડિયા બે હજાર પચીસ અન્વયે ઓએનજી મહેસાણા એસેટ અને શ્રી મોતીભાઈ ચૌધરી ફાઉન્ડેશન મહેસાણાના ઉપક્રમે એક જુલાઈથી પંદર જુલાઈ દરમિયાન અલગ અલગ સ્થળે વિવિધ કાર્યક્રમો ચાલી રહ્યા છે, જે અંતર્ગત આજે પાટણ ખાતે રાણકી વાવ ખાતે પ્લાસ્ટિક વીણવાની અને સફાઈ કામની સાથે સાથે સોનામાં સુગંધ ભળે તેમ વન વિભાગ પાટણના માર્ગદર્શન હેઠળ એક પેડ માં કે નામ અંતર્ગત રાણકી વાવના પટાંગણમાં વૃક્ષારોપણ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં ગુલમહોર, ઉમરો, જાંબુ, જામફળ, કાંચનાર, ગુલાબ, મોગરો સહિતના વિવિધ જાતના એકસો પંદર રોપાનું ઉત્સાહભેર વાવેતર કરાયું હતું. વૃક્ષારોપણ કાર્યક્રમમાં શ્રી એન જે પરમાર, નાયબ વન સંરક્ષક, શ્રી ટી એચ ચૌધરી, મદદનીશ વન સંરક્ષક શ્રી પાટણ, શ્રીમતી પી એમ ચૌધરી, પરિક્ષેત્ર વન અધિકારી શ્રી પાટણ, ઓએનજી મહેસાણાના ઈડી શ્રી સુનિલકુમાર, શ્રી પ્રમોદ ચાહર એચ એ પુરાતત્વ વિભાગ, શ્રી શિવકાંત ભારતી સીએ પુરાતત્વ વિભાગ, શ્રી વિજય ચૌધરી, નિયામક મોતીલાલ ચૌધરી ફાઉન્ડેશન મહેસાણા, શ્રી વી એલ દેસાઈ વનપાલ, શ્રી વી એસ ઠાકોર વનપાલ, શ્રી વી એસ ઇટોલિયા વનપાલ, શ્રી એસ એસ પરમાર વન સંરક્ષક, શ્રીમતી એચ પી પટેલ વનરક્ષક, શ્રીમતી એ એસ ચૌધરી વનરક્ષક, શ્રીમતી બી એન ચૌધરી વનરક્ષક વગેરે સહભાગી બન્યા હતા. રાજુભાઈ ડી પટેલ, પાટણ.